Jai Swaminarayan. My name is Krushil Pambar, a former student and alumni, ભૂતપૂર્વ વિદ્યાર્થી ઓફ Swaminarayan Gurukul સુરત. સો આજે હું તમને મારો એક્સપિરિયન્સ શેર કરીશ કે એકેડેમિક્સ રિલેટેડ મારે અમદાવાદ જવાનું થયું ત્યારે shantigram gurukul, જે સ્પેશિયલી જે બી સ્ટુડન્ટ્સ ફર્ધર સ્ટડીઝ માટે કોલેજીસમાં અથવા ઇન્ટર્નશીપ અથવા તો જે જોબ કરે છે એમના માટે સ્પેશિયલી ડિઝાઇન કરવામાં આવ્યું છે. હું તમને મારો ત્યાંનો એક્સપિરિયન્સ શેર કરીશ. સૌથી પહેલાં તો કે ત્યાંની એન્વાયરમેન્ટની વાત કરીએ તો આખું shantigram gurukul જે દસ એકરમાં ફેલાયેલું છે એ નેચરલ સરાઉન્ડિંગ્સથી ભરપૂર છે, એકદમ ગ્રીનરી છે અને બાજુમાં narmda kenal છે કે જે આખું એટમોસ્ફિયરને કુલ, કામ અને કમ્પોઝ બનાવે છે, જે આજના સમયમાં મળવું એક બહુ ડિફિકલ્ટ છે. તો એ સૌથી બેસ્ટ પોઈન્ટ છે shantigram ગુરુકુલમાં રહેવાનો કે તમે નેચરલ સરાઉન્ડિંગમાં રહી રહ્યા છો. આગળ વાત કરીએ અકોમોડેશન ફેસિલિટીઝ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની, તો બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે અને એકદમ ઓપન એરિયાઝ છે કે you live your life at the best. એના પછી આપણે વાત કરીએ કે ત્યાંની જે લાઈફસ્ટાઈલ છે, ત્યાંના જે શેડ્યુલ્સ છે, તો સવારથી લઈને રાતના એવી રીતના શેડ્યુલ ડિઝાઇન કરવામાં આવ્યા છે કે જે સ્ટુડન્ટ્સ હોય અથવા તો કોઈ ઇન્ટર્ન હોય અથવા તો કોઈ માણસ જોબ કરે છે, કોઈ સ્ટુડન્ટ જોબ બી કરે છે, તો એ બધાના શેડ્યુલ્સ ફિટ થઈ જાય. બ્રેકફાસ્ટ ટાઈમ હોય, લંચ ટાઈમ હોય અથવા ડિનર ટાઈમ હોય કે અથવા કોઈ બી સ્પિરિચ્યુઅલ ઇવેન્ટ હોય, તો બધા જ તે એનો હંડ્રેડ પર્સન્ટ યુટિલાઇઝ કરી શકે છે. હવે આગળ વાત કરીએ ફૂડની, તો ફૂડ એકદમ બેસ્ટ ત્યાં છે. જે મેં એક્સપિરિયન્સ કર્યું છે કે તમારા ન્યુટ્રિશન્સથી લઈને એકદમ સાત્વિક તમને ફૂડ ત્યાં મળે છે કે જેના કારણે તમારી જે બી એફિશિયન્સી, ઇફેક્ટિવનેસ છે એમાં તમે હંડ્રેડ પર્સન્ટ કામ કરી શકો છો. ત્યાંનું જે એન્વાયરમેન્ટ છે સ્પિરિચ્યુઅલ, કે તમને સંતો સાથે ઇન્ટરેક્શન કરવા મળે છે. કોઈ બી તમે ડિફિકલ્ટીઝમાં હો છો તો એમાંથી તમને ત્યાંના સેન્ટ્સ છે અથવા તો તમારું જે ગ્રુપ્સ છે, તમે જે રહ્યો છો એ એકદમ પોઝિટિવિટીવાળું છે કે તમને એ લોકો મોટિવેટ કરે છે ઇન એવરી એસ્પેક્ટ્સ. અને એટ the last હું તમને જે મારો હાર્ડ કોર મેસેજ છે એ શેર કરીશ કે જે મેં એક્સપિરિયન્સ કર્યું કે તમે જો એઝ અ સ્ટુડન્ટ છો અને અમદાવાદમાં તમે કોલેજીસમાં એડમિશન લેવા જઈ રહ્યા છો for the first time, or already તમે જો ભણી રહ્યા છો અથવા તમે કોઈ ઇન્ટર્ન છો યા તો ફિર તમે જોબ કરવા જઈ રહ્યા છો અમદાવાદમાં, then Shantigram Gurukul will be the best place to start your journey. Why? Because ત્યાંનું જે એટમોસ્ફિયર છે, ત્યાંનો જે ઓરા છે અને ખાસ કરીને Krushnapriyadasji સ્વામીનું જે વિઝન છે સ્ટુડન્ટ્સને લઈને, જો તમે ત્યાં અકોમોડેટ થશો અને ત્યાંથી તમે તમારું જો કરિયર સ્ટાર્ટ કરશો, then it will be a great, great, great opportunity for you as well. તમને બહુ મસ્ત એન્વાયરમેન્ટ તો મળવાનું જ છે, બટ ફોર શ્યોર તમારા લાઈફમાં સક્સેસ થવાના chances damn sure at a great high થશે. Thank you so much. જય Swaminarayan.